સમાચાર ચોટીલાથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં ખનીજ માફિયાઓ સામે ચોટીલા પ્રાંત અધિકારીની એક્શન યથાવત છે. થાનના જામવાડી વિસ્તારમાં પ્રાંત અધિકારીએ ચેકપોસ્ટ ઊભી કરી. ચેકપોસ્ટ ઊભી કરી પ્રાંત અધિકારીની ખાટલા પરથી ચોકી, પ્રાંત અધિકારીની ચોકીથી માફિયાઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. ચોટીલા પ્રાંતની સાથે થાનગઢ મામલતદારની ટીમ પણ સતત તૈનાત રહેશે. થાનના જામવાડી વિસ્તારમાં પ્રાંત અધિકારીએ ચેકપોસ્ટ ઊભી કરી, અહીંયા ખાટલો મૂકીને તેઓ સતત પહેરો કરી રહ્યા છે, કેમ કે સુરેન્દ્રનગર વિસ્તારમાં ખનન માફિયાઓ ઘણા વર્ષોથી સક્રિય છે અને છેલ્લા કેટલાક સમયથી ખનન માફિયાઓની સામે કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
થાનગઢ તાલુકાના જામવાળી અને ભડુલા વિસ્તારમાં જે આજથી મહિના પહેલાં ખૂબ મોટા પ્રમાણની અંદર જે ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન અને વહન થતું હતું તે સંપૂર્ણપણે બંધ કર્યું છે. આપણી સતત જે રેડ પાડી છે અને રેડ દરમિયાન જે પણ કાંઈ જથ્થો જપ્ત કરેલો હતો તમામ જથ્થો પણ આપણે મામલતદાર કચેરીએ ખસેડી દીધો છે. મજૂર પણ જામવાળી અને ભડુલાની અંદરથી 100% રવાના કરી દીધા છે અને અત્યારે ફરીવાર હવે આ ચાલુ ન થાય તે હેતુથી આ આપણી મહેસૂલી ચોકી ઊભી કરવામાં આવેલી છે.